જીવ ભલે લેવો પડે, જીવ ભલે દેવો પડે.
અરે ભૈયા, જયારે લાઈટ જાતી રહે ત્યારે તમે શું કરો?
આખી આખી રાત હવે જાગીએ ને રડીએ,
તો લાઈટ વાળાનો કોન્ટેક્ટ કરો વળે.
ક્યાં તને ગોતીએ, કેવી રીતે મળીએ.
પણ એક જ મિનિટ ખાલી તમે ઉભા રહો. હે જિજ્ઞેશભાઈ, આ તમારી છત્રી મેં લીધી વરસાદમાં, એ તમને કોણે કીધું આવી વાત? એ મને કરો પહેલા તો.
હે મેં તો ઉડતા સમાચાર હોંભળ્યા હોરા.
આ તો ઉડતા અભ્યાન તો એ છત્રી મારી છે, મારી છે ને મારી છે, અને હવે તમને આલવાની નથી, તમે શું કરશો કહો?
તો કોઈ નહીં.
પણ તમારી ની તો કોઈની નિયમ નહીં, છત્રી મારી જ છે અને હું નથી આલવાનો, તો તમે શું કરશો છત્રી નહીં આલો તો?
જીવ ભલે લેવો પડે, જીવ ભલે દેવો પડે.
પણ એ છત્રી છે ને તમારી નજરની મોરેથી મો લઈને આડ્યો, પછી તમે શું કરશો?
ભગી ઓકે થઈ જાહું અમે ઓધળા હોરા.
આરો અથડા તો પાસે થાદો. અને પેલી કાજલબેન ને મારે ફોન કરીને કહેવું છે, બોન પોણી નથી આવતું, હવે કોક તો કરો.
પોણી વગર ચાલશે.
એ પોણી વગર અમારે નહીં ચાલે, તમે એ ફટાફટ છે ને કારીગર મેલો, ગોતો ચોક જઈને.
આંખો મારી શોધે તોય ક્યાંય નથી જડતા.
ન મળતા હોય તો વાત તમારી છે, પણ અમારા ક્ષેત્રમાં પોણી નથી આવતું તો મેં તમને કીધું હતું કે તમે આવજો અમારા ઈએ, તો તમે કેમ નતા આયા એ દાડે?
ભૂલી ગયા યાર મને.
હા, બીજાને ઘરે આવવાનો તો પણ ટાઈમ મળે ને, અને અમારી આવતો તમે ભૂલી ગયા. વાહ, એ દાડે કેમ કેમ તમે ગયા?
હતા જ્યારે નવરા.
એક એક વાતે મિનિટે મિનિટે ફરે છે, પાસે મજા આવશે નહીં. મો સોખો કો પાસે
ફરવું હોય એટલું ફરી લેજે,
ફરવું નહીં, અને તો ફરવા ભેળો ભેળો જલસા કરવા જોઈએ છે.
તારે જલસા કરવા હોય કરી લેજે.
એટલે ધમકી આલો છો મને એમ? એટલે તમે શું કરશો?
હવે નહીં છોડું તને હું આજે.
હારો, અમન તો મત છોડ દો, એ તો વાંધો નથી, અમને તમે નહીં છોડો, પણ હું આજ આવું છું તમારા ઘરે.
દિલ વાટ જોએ પેલા કોણ આવશે?
કેમ ભાઈ, તમને શું લાગે છે કોણ આવશે પેલા?
મેં આવશો કે પેલા મોત આવશે?
મોત પેલા નહીં આવે, પેલા હું આવ્યો, કારણ કે તમે નવી ફોર્ચ્યુનર લીધી છે, એનો હપ્તો બાઉન્સ થયો છે, હું ઈ લેવા આવું છું અને એ ગાડી તમારી ઉપાડીને અમે લઈ જાય છે. આ રમત છે અમારી.
મળે ના સમજણી.
તો હવે સમજાશે ત્યારે અમે તમારી ગાડીને પાછળ બોધીને લઈ જાય ને ખેંચીને, ત્યારે તમને સમજાશે.
તાના જ માણસો જોને રમત રમી જાય છે.
એ ભાઈ તમારો વિષય, અમારો વિષય નહીં. અને આ મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો, કારણ કે આ વિડીયો એક મનોરંજન માટે હતો, એટલે કોઈ મન માથે લેવો નહીં. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવા અવનવા વિડીયો માટે અમને કોમેન્ટ કરજો. અને મિત્રો, જો તમારું સોંગ આવ્યું હોય અને એને આવું બનાવવું હોય તો અમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દો, તો અમે તમારા સોંગનું બનાવશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.